સુરતમાં આમ આદમી પાર્ટી દ્વારા બોટાદના હડદડ ગામે ખાતે કરાયેલા લાઠીચાર્જનો વિરોધ કરી કાળી પટ્ટી બાંધી કાળો દિવસ મનાવાયો હતો. બોટાદ હળદળ ગામમાં લાઠીચાર્જના વિરોધમાં સુરતમાં આમ આદમી પાર્ટી દ્વારા બ્લેક પટ્ટી બાંધી વિરોધ કરવામાં આવ્યો હતો. આમ આદમી પાર્ટી દ્વારા કાળો દિવસ ઘોષિત કરવામાં આવ્યો હતો. ખેડૂતો સાથે થઈ રહેલા અન્યાય સામે આપ પાર્ટીએ વિરોધ નોંધાવ્યો હતો અને સુરતના સરદાર માર્કેટના ગેટ પર કાળા દિવસના કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આમ આદમી પાર્ટીના વિરોધને પગલે પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો હતો, તો પોલીસે વિરોધ કરી રહેલા આપના કાર્યકર્તાઓની અટકાયત પણ કરી હતી.
કર્યા, એમની વિરુદ્ધમાં ગુનો દાખલ કર્યો, એમના ઉપર લાઠીચાર્જ કર્યો, ત્યારે શાંત રીતે જે ખેડૂતો આ સરકાર સામે પોતાના ભાવનો અવાજ ઉઠાવતા હતા, શાંતિપૂર્ણ રીતે જે પોતાની વાત રજૂ કરતા હતા, એ આદેશ આપનાર આ રાજ્યના ગૃહમંત્રી અને ભાજપ સરકાર, એ બંનેને અમારી ખાસ ખાસ ચેતવણી છે કે ખેડૂતોને એકલા ના સમજતા. આમ આદમી પાર્ટીની સમગ્ર ટીમ, સરકારની અંદર નૈતિકતા ના હોય, સરકારમાં શાસન ચલાવવાની કુશળતા ના હોય તો તત્કાલીન ધોરણે રાજો આપી દેવી જોઈએ.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.